આ ભાઈ જો આવું થાય, દાસે થઈને આવે છે, પણ ક્યારે? હે, ગોળગોળ થાય તો, કારણ કે રંગમોલમાં તો જ આવે, નહીં તો રંગમોલમાં ન આવે. પણ એક વખત એને પકડવો તો પડશે જ, એક વખત એની હારે લાઈન તો જોડવી જ પડશે. એક વખત જો લાઈન જોડાઈ ગઈ પછી વારે વારે જોઈન્ટ થાય છે, એ પેલા નહીં થાય. એટલે કીધું ખોળી જોયા આ પિંડ ને બ્રહ્માંડ સોહમ પદને સાધવા. તો કે ક્યાંથી આવે, ક્યાં જાય? કેવો હંગ ઉઠે ને સોહંગ બેસે, અને શૂન્યમાં જઈને ઠેરાય. એક વિશ્વ બ્રહ્માંડ ને 21,600 શ્વાસા ઉપડે, પરવા હિકને માલીને પાસા જાય, અખંડ ને આરાધવા પરવા હિકને
માલીને પાસા જાય.
આમાં આવી રહ્યો છે ને જઈ રહ્યો છે, પણ કે કઈ રીતે આવે છે? ઓહંગ ઉઠે ને સોહંગ બેસે. 21,600 આખા દિવસમાં એના ફેરા લાગી રહ્યા છે. પણ કે આમાં આવે છે હું લેવા? તે કે આમાં એક એક રૂવાડાની અંદર એને પોષણ આપવું છે, એટલે પોષણ આપવું 3.5 કરોડ જગ્યાએ સહી કરી અને પાછો જાય વારે વારે, કે પરવા હિકને મળીને પાછો જાય. આ રૂવાડા હેના બન્યા? કે માના લોહીથી બનેલા છે. રૂવાટી માના લોહીથી બની છે. પણ આની અંદર આવે ને એટલે જેવી રીતે ખાણિયામાં આપણે કેમ હાંબેલું મારી અને હેઠે ખંડાતું જાય, એમાં આમાં આવે છે. એટલે ગમે તે આપણે ખાધેલું પીધેલું એનું લોહી બનાવીને એક એક નસની અંદર પહોંચતું કરવું, એક એક રૂવાડે પહોંચતું કરવું, એ જવાબદારી કોની? ભગવાન વિષ્ણુની છે. વિષ્ણુ અવતાર છે એ, અને એ આમાં આવે અને બધું કામ કરતો જાય છે, પાછો વયો જાય છે. પણ કે આની પાછળ પડવું પડે, આની પાછળ પડવું પડે. કે કેવી રીતે આની પાછળ પડવું, કેવી રીતે? તે કે એક છે તન અખંડ નૂર, ઈ તો ભરી રહ્યો છે ભરપૂર. આ એક છે તન અખંડ નૂર અને ભરી રહ્યો છે ભરપૂર. જીવ, ઈશ્વર, કુટસ્થ ને બ્રહ્મા, આ ચારેનું એક જ નૂર, અખંડ ને આરાધે ખોળી જોયા મેં આ પિંડ ને બ્રહ્માંડ સોહમ પદને સાંધવા. જોયા મેં
પિંડને બ્રહ્માંડ સોહમ પદને સાધવા.
આ વિશ્વ અને આ વિશ્વ, આ પિંડ જગત છે અને આ બ્રહ્માંડ મોટું બ્રહ્માંડ છે. આ ચાર, આ બે ની અંદર ચાર પાટે મારો વાલો વિલસી રહ્યો છે. ચાર પાટમાં કે જીવપણામાં આવ્યો તો આ માયાની અંદર આવી તો જીવપણામાં આવ્યો છે, દેહમાં આવ્યો છે તો જીવપણામાં આવ્યો, પણ દેહમાં પહેલો ક્યાં પ્રવેશ કર્યો એને? તો કે અંતઃકરણને પ્રવેશ કર્યો તો અંતઃકરણ મન રૂપી પ્રગટ થઈ અને આ બોડીને જીવિત કરી અને બોડીને ચલાયમાન કરવા લાગ્યું છે. અને બીજી વખત ઈશ્વર બન્યો, તે કે આવ્યો જ્યારે પ્રાણાત્મા તરીકે આની અંદર આવે તો પ્રાણ કહેવાય, અને સમષ્ટિને જો એ ચલાવતો હોય તો એને ઈશ્વર તત્વ કહેવાય છે. એને ઈશ્વર તત્વ કીધું. અને આ જગતમાં આવ્યો તો એને પ્રાણ તત્વ કીધું છે. જીવ ઈશ્વર કુટસ્થ રીતે બધે કામ કરી રહ્યો છે. અને બ્રહ્મ તો ગુરુ મહારાજે બ્રહ્મ અને પરિબ્રહ્મ સુધી આપણને પહોંચાડ્યા કે હાલે તો આ બ્રહ્મને જાણનારો તું પરિબ્રહ્મ પોતે છો, આખા જગતને ચલાવનારો તું પોતે છો. હું બીજે ઉયો ગયો પાછો એવું છું મહારાજ. એટલે કીધું કે ભાઈ તો આ સોહમ આમાં આવે છે અને જાય છે, ક્યાં ક્યાં છે? તો કે નવ સોહમ ઉપરે અને આમાં દસમા સોહમ સાર, પણ કુલાટ ચક્રને ભેદીને નિજ રૂપનો કરે જો વિચાર, અખંડને આરાધવા કોઈ જોયા મેં આ પિંડાને બ્રહ્માંડ સોહમ
પદને સાધવા.
એક સોહમ આમાં આવે પણ કેટલી જગ્યાએ એનો વાસો? તે કે નવ જગ્યાએ, નવ જગ્યાએ એના બેહણા છે અને બધે એનો વહીવટ કરીને પછી પાછો નીકળે. કે નવ સોહમ ઉપરે દસમા સોહમ સા.
એ દરવાજો ગુરુ મહારાજે આપણને દસમો બતાવ્યો. પણ કે આ નવ દરવાજા આ દેહની અંદર છે, તો કે નવે નવ દરવાજે નવી રમત હાલી ગઈ છે. અને આમાં જો નિર્મળ રમત થઈ જાય, નવી નવી પ્રકારની રમતો આપણે હાજરી છે. આ જોવાનું કાંક ને કરવાનું કાંક, જોઈએ છે હું, કહીએ છે હું, કહીએ છે હું, કરીએ છે હું, સાંભળીએ છે હું, બોલીએ છે હું, આ બધી જગ્યાએ હારી સુવાસ લઈ છે પણ બોલતા નથી. હારું ગંદકી જ આપણે ઓળખી છે. આ બધા દરવાજેથી નવી નવી રમત, અલગ અલગ રમત હાજરી છે. પણ ગુરુ મહારાજે કીધું તું નિર્મળ રમત બનાવી દે. નવે નવ દરવાજે નિર્મળ રમત કરને તો દસમો દરવાજો એના હાથે ખુલી ગયેલો છે, એમાં સાવીની જરૂર જ નથી. છતાં કીધું ને કે ગુરુ ગમની સાવી લેજો હાથ અને બેની સાલજો એ વાત, તો દસમો દરવાજો ઉઘડી જાય છે ને તો પછી ત્યાં કાંઈ જ નહીં આવે. પછી એકે દરવાજો નથી, ત્યાં ખુલ્લું મેદાન છે અને ન્યા જ ત્રિકમ છે, બીજો કોઈ છે નહીં. હે, આ જે ત્રણેય ગુણની અંદર રમી રેલો છે ઈવડો એ ત્રિકમ એક જ તરીકે ત્યાં ઊભો છે. પણ જો આ ત્રણેયમાંથી બાદ થઈને આપણે જઈશું, આ એક વજરનું તાળું જો તૂટી જાય છે, પણ કે વજરનું તાળું કેવું? રજો, સતો ને તામસ, આ ત્રણ ગુણી માયા, આ ત્રણ ગુણમાં રમી છે. સંકલ્પ અને વિકલ્પ સિવાય બીજી કાંઈ વાત નથી આપણી પાસે. જો આને સમાવી દઈ તો તમારો વાલો હામો આપણે હામે હામે હાલીને આવે, હામે હાલીને આવે, એમાં બે જ છે. પણ આપણે ઈ બંધ કરવા નથી કે હારું બે આવી ને કાં તો હોળી હળગે છે, ઊંસા થઈ થઈને પડીને એટલા વિચાર આવે, પણ આવે ને મારા વાલા, હજર થાવ, હજર થાવ. એક વખત તો નક્કી કરવું જ પડશે, કારણ કે દીકરીને ખબર ન રહે હારે ક્યારે વહી ગઈ, હાહારવાણી કેમ થઈ જાય. એ તો મા બાપની પાસે કળા હોય. હળૂક દઈને એના પગમાં ઝાંઝરી પહેરાવ, નાની એવી હોય ને ત્યાં, અન મળે જમીન હારે પગ પસાડવા. આખા ગામને કે મારા હારાએ આપી, પણ એને ખબર નહીં હારે આપી એટલે હું થાય, હારે જાવું પડશે, હારે જાવું પડશે. ગુરુ મહારાજના શરણે આપણે ગયા છે તો આપણે એક એવી નામની ઝાંઝરી પહેરાવી છે અને પછી રેણી આપી છે કે આ રેણીએ રહેજે, તને ખબર નહીં રહે, તારું કામ થઈ જાય, તારું કામ થઈ જાય, પણ રેણીએ રહેવું પડશે. સતત ઝાંઝરીની સામે નજર જાય ને તો મારે હારાય મોકલી છે એમ થવું જોઈએ, મારા હારાય આપી છે એમ થવું જોઈએ. કારણ કે ઝાંઝરી બાપા ન લઈ દે, એ તો એના હારા ઘરની જ હોય. હે, પણ તો બધું બાપનું કરીને બધું આપણે હાલવા મળ્યા છે. હું કહું એ જ સાચું. નહીં ભાઈ, આપણે કઈ કાંઈ નહીં થાય, કાંઈ જ નથી થવાનું. મારો વાલો જે ધારે ને એ જ થવાનું. કોઈનું ધાર્યું હજી હજી નથી થયું. તો તો હિરણાકશનું કીધું ન થઈ જાય. બોલે હું કીધું હું ભગવાન છું, કે હું ક્યાં ના પાડું, હું જ ભગવાન છું. બાપ દીકરો બે બાંધે, પ્રહલાદને હિરણ્યકશિપુ બોલે કે ભાઈ હું ભગવાન છું એમ કે, તે કે હું ભગવાન છું, કે એમ નહીં હું ભગવાન છું એમ કે. પણ બાપા તમે કેમ તો કહું છો કે હું ભગવાન છું? એ કે એમ નહીં તું ભગવાન છો એમ કે, તે કે તું ભગવાન છો. તો એ કે એમ નહીં કે, તો કે તો કેવું કેમ? તું જ ભગવાન છો, તું જ ભગવાન છો, તું જ ભગવાન છો. એ કે એમ નહીં કે હું, એને એ ન ફાવ્યું એટલે મારવા મળ્યો, એટલે એ મારવા મળ્યો. આપણે હુંની જગ્યાએ તુને ઠેરાવ્યો ને ભાઈ, હુંની જગ્યાએ તુને ઠેરાવ્યો ત્યારે થયું. ઓલે કીધું હું ને કાઢી નાખતી કે હું તો તમે કયો એ કરવા તૈયાર છું, પણ કે ભગવાન તમે કયો એમ બાપા આ ન થાય. સૂર્ય તમે કયો તો ઉગે, તે કે એ ન ઉગે, તે કે ભગવાન કીધે ઉગે છે, એને કહેવાય ને ભગવાન. એક વસ્તુમાં એને કાંઈક તો નક્કી કરાવ્યું છે ને શ્રીબાઈએ, તો જ એને કીધું ને કે ભાઈ મારા બાપા ખોટા. હાવ ઘરમાં ખોટે ખોટું વિરોધ જ નોંધાવ્યો હતો, એટલે બાપની સામે વિરોધ નોંધાવો, પણ છતાં સાચું કોણ પડ્યું? સત્યનો વિજય છે, સત્યનો વિજય છે. સત્યની સામે ક્યારે ન બીજું પગલું ભરવું. એટલે કીધું છે કે ભાઈ ખોળી જોયા મેં પિંડ ને બ્રહ્માંડ, નવ સોહમ ઉપરે દસમા સોહમ સાર. પણ કે આમાં એક ચક્ર છે, કુલાટ ચક્રને ભેદી, જે આવન જાવન કા મીઠા અંતરા, ઓ પરવાના પાવું મેરે સદગુરુ રામ ને મેં રીઝાવું. આમાં આવે છે અને જાય છે, આની બેની વચ્ચે એક મીઠો અંતરો પડ્યો છે. અને એ અંતરો આમાં જોઈએ, અંતરો મોટો થાય તો જાય, અને જો એ જાણોપણમાં આવી જાય ને તો થઈ જાય. એને જાણ્યા જેવો છે ને જેણે જેણે જાણ્યો ને આનંદ લીધો ને એનું જ કામ થયું છે ભાઈ, બીજાનું કામ નથી થતું આમાં. એટલે કે છે કે ભાઈ શ્વાસ ઉશ્વાસે સોહંગને સાધતા, આપે તે આપ મેલું વિચારી. હું મારું હું સૌ ભૂલી ગયો, હું મારા પણાના દાવાને ભૂલ્યો ને ત્યારે આ બધું દેખાણું, નકર આ કાંઈ મળે એવું હે? નવ દરવાજા નવી રમતના, પણ કે દસમે મોલે ઓ દેખાય. ત્યાં બેઠો છે મારો વાલો, પણ કે આને નવી રમતમાં નિર્મળ રમત બનાય, આમાં નિર્મળતા લાય. જો નિર્મળતા આવી જાય છે ને તો બીજો વિચાર જ નહીં આવે, બીજો વિચાર ન આવે. દીકરીને ઝાંઝરી તો પહેરાવી, પણ એને ખાલી એક નામ દેવામાં આવે કે તારા ઘરવાળાનું નામ રામજી છે, તો આખા જગતના રામજી હોય તો એના ભાઈ બાપ થઈ જાય. પણ ઈ રામજી જે બતાવ્યો ને એ જ રામજી એનો રામજી બની જાય. આ થયો ને એમ ગુરુ મહારાજે આપણને એક જ રામજી બતાવ્યો ને બધા કે તુમ હો એક અગોચર સબકે પ્રાણપતિ, કિસ વિધિ મિલો દયામય તુમકો મેં કુમતી, જય જગદીશ હરિ, જય જગદીશ હરિ. હે જગદીશ, મને તમે એ તો બતાવો કે તમે બધાયના પ્રાણોના પતિ, પણ મારે તમને મળવું છે.
કયું એડ્રેસ, ક્યાં મળો તમે? અને ગુરુ મહારાજે તો આપણને સીધું બતાવી દીધું કે હાલે આ એડ્રેસ, આ ઘર તારું અને આ ઘરે જ જગદીશ રહે છે. પણ તું તું મટીને જો ઈ ઠેરાઈ જાય ને તો કાંઈ વાંધો, આ હુંને જ કાઢવાનો છે, બીજું કાંઈ નથી. હાવ હેલું છે, પણ અઘરું બહુ થઈ ગયું છે, કારણ કે એકડો બહુ ઘૂંટ્યો ને. એક જ ધોરણમાં એકડો હોય, પણ સાત આઠ ધોરણમાં આપણે એકડા કરી. એ મારી જો 45 45 વર્ષ સુધી એકડા ઘૂંટતા હોય, હવે એમાં એકડો કઈ પાટી દેખાય કે નહીં? આખી પાટીમાં નકરા લીટા જ હોય, આ પાટીમાં નકરા લીટા જ ભર્યા છે, તો કઈ રીતે જગદીશ આમાં ઓળખાય કે આમાં ઈ ક્યાં બેઠો છે? આમાં ગમે એનાથી આપણે ઓળખવો તો પડશે. એટલે કે આપે આપ મેલો વિચારી, પોતાને જો ભૂલશો તો જ થાય છે. એટલે કીધું કે સર્વાતીત પદાર્થ ને પીસવો રે, સર્વાતીત
પદાર્થ પીસવો રે.
હે લેવો વાણી રહિત વિચારી વાવર રે, વિશ્વંભર મેવરા રે. લેવો
વાણી રહે કઈ સારી વર રે, વિશ્વંભર મેવર્યા રે.
કેવા વિશ્વંભર, કેવા ગુરુ મહારાજે આપણને આપણો નાથ બતાવ્યો, આપણો સ્વામી બતાવ્યો. તો કે સર્વાતીત પદાર્થ, કોઈ પદાર્થની અંદર એનો નાતો નથી. એ એમાં હોવા છતાં એ એમાં કહેવાતો નથી. કોઈ ન કહે કે આ માઇકની અંદર ઈશ્વર છે, અને કોઈ એમ ન કહે કે આમાં નથી. હે, છે છતાં નથી, નથી છતાં છે. હે, આ કહું તો હે નહીં, ના કહા ન જાય, ના ઓર હા કે બીચ મેં સાહેબ રહ્યો હાજર છે, પણ છતાં કહેવાતું નથી. પણ જો ભૂલાઈ જાય આપણને આ માયક છે, તો આ ઈશ્વર જ છે, તો આ ઈશ્વર જ છે. કારણ કે જડ રે ચેતનમાં તું નો તું છો. પણ કયા રૂપે ને કેટલા ગુણે બેઠો છે એ જાણવું સદગુરુના ચરણેથી મળે કે આમાં કેટલા ગુણવત્તામાં બેઠો છે, આમાં ગુણવત્તા છે, આમાં ગુણવત્તા છે, બધે ગુણવત્તા મૂકેલી છે. જેવી રીતે ચાર પાર્ટમાં વેચ્યો છે ને, એ ચારે પાર્ટ જગતની અંદર ચાર ખાણીમાં આપેલા છે. ચારે ચાર ખાણીમાં એ ચાર પાર્ટે વેચાણેલો છે. 50%, 75%, 100% અને 25%. એટલે કીધું સર્વાતીત પદાર્થને પીસવું, બધાથી અલગ છે એ પદાર્થને આપણે જાણવાનું છે. અને આને જેને જાણ્યું ને એનું જ કામ થાય છે. એટલે કહે છે કે લેવું વાણી રહિત વિચારી. આ મનને વાણીમાં આવતો, વાણી ક્યાં સુધી છે કે મન છે ત્યાં સુધી. કે મન છે ને ત્યાં સુધી મારો વાલો આ પકડાય એવો મન વાણીનું કામ નથી. મન જો વિરામ પામી જાય ને તો તરત, એટલે જ કીધું ચાર અંતસ્કરણ સમે ને ત્યાં સુધી સુરતા ખડી ન થાય. સુરતા ખડી કરવી હોય તો અંતસ્કરણને દબાવવા પડે, શમાવવા પડે, એને ઘડીક વિરામ આપવો પડે. પછી સતો સત એ જે ઊભી છે ને એમાં બે મતની, એ જે જાણે, એ જે માણે અને એ ક્યારે ન ખોટું બોલે. એણે જે જાણ્યું એ જ કે. નકર જે બુદ્ધિથી આપણે લીધું છે ગમે તે વાતમાં આપણે ફેરફાર પડી લેવું. મનથી જે નક્કી કર્યું છે તો તરત આપણે કે તમે કહો પણ હું ન માનું, ક્યાંથી માનું, ફરી જવું છે આપણે, ખોટું જ બોલવું એને હું ભાઈ. એટલે કીધું આ મન મોજીલો છે, ઘડીક આમ બોલે ને ઘડીક આમ બોલે, પણ એ મન મોજીલો. બાકી સુરતાએ જેણે સહી કરીને, સુરતાથી જેણે સહી કરીને એમાં ક્યારેય ન ફેર પડે, એમાં ન ફેર પડે. એટલે કીધું કે લેવું વાણી રહિત વિચારી એવા વરરે વિશ્વંભર મેં ભર્યા. પછી કહે કે રહો નિરાત નામને આશરે રે,
રહો નિરાત નામને આશરે.
એ નામ નિરખે તે લે નાર નારી એવા વર રે વિશ્વંભર મેં વરા અરે નામ નિરખીને લેજો
નારી એવા વિશ્વંભર મેં વર્યા.
હું કહે છે કે રહો નિરાંત નામ ને આશરે. નિરાંત મહારાજની વાણી કોઈ બી લ્યો, તમને નામનો જ આશરો લેવા, કારણ કે નામે જ ઊભું રહેવાનું છે અને નામે જ આ પાતક ટળ્યા છે હરેકના. આ ચાર યુગ વયા ગયા, ચારે યુગની અંદર નામ જ હાલ્યું આવે છે. નામ સિવાય કાંઈ નથી, નામ સિવાય કાંઈ નથી. જેણે જેણે નામ જાણ્યું એનું કામ. એટલે કીધું કે રહો નિરાંત નામ ને આશરે, કે નામ નિરખે ને, હે નામ નિરખીને લેજો તમે નર નારી. આને નિરખી લેવાનું છે, આને પરખી લેવાનું છે. એટલે કીધું કે નિરખી પરખીને ગુરુ કરવા, ઓ ભાઈ રે વીરા, નિરખી પરખીને ગુરુ કરવા. કે તનનો કે મનનો પરસો નો દેખે ને તો પગ સીધ દઈ ધરવા. ગુરુના ચરણે જઈને તો ભલે આપણે કહીએ ભાઈ અમે તો તમને સાચું બતાવ્યું, હવે તમારે રહેવું જ રહો, નકર કાંઈ નહીં, એવું નથી. ઓલાની ઘોડે કાના બાતી કુર, તું સેલા મે ગુર, 1.25 રૂપિયો દર, ડૂબ સાહે મર, મેરા પેટ ભર. એવા ગુરુ નથી થવાનું મારા વાલા. કાંડું પકડવું નહીં, પકડવું તો સાંગો પાંગ મૂકવું નહીં. આ ગુરુની જવાબદારી છે, ગુરુની જવાબદારી છે, પણ શિષ્યની હાથ વખત જવાબદારી કે ગુરુની રેણીએ હાલવું. અને જો પછી નો શિષ્ય તરે ને તો ગુરુ નરકનો અધિકારી છે. પણ રેણીએ હાલો, રેણીએ હાલો, ગુરુએ બતાવેલી રેણી હાલો. અને જો ગુરુ ન તારે તો ગુરુ તરવાનો અધિકારી નથી, ગુરુ તરવાનો અધિકાર. પણ રેણી પાળવી પડશે. ગુરુને આપણે ખોટા પાડી, હાસા ખોટા દિલા દઈ કે અમને કાંઈ મજા ન આવી. એટલે મજા લેવા નથી જવાનું, મજા લેવા થોડું જવાની વસ્તુ છે. આ તો સાંગો પાંગ આ જીવન મળ્યું છે કે જીવન મળ્યું મોંઘા મોલનું, એમાં કરી લો ને મારા વાલા કામ. આ કામ કરવા આપણે આવ્યા છીએ અને જેણે જેણે કામ કર્યું ને એના જ કામ થયા છે. જેણે નક્કી કર્યું છે એના જ કામ થયા, બીજાના કામ થાય? જેનું જેનું કામ કર્યું. અને આપણે બધાને એ જ દ્રઢતામાં લેવાનું છે, બધાને આપણે એ દ્રઢતામાં પકડવાનું છે કે કેવી રીતે આમાં આપણે સાંગોપાંગ આગળ ઉતરીએ. સતગુરુ મહારાજ.